નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આજે આપણે છીએ આ ભાવનગરની અંદર અને આ ભાવનગર જિલ્લાના જેસર તાલુકા બાજુ જઈએ છીએ મિત્રો. આ જેસરને સાવજ ભૂમિ પણ કહેવામાં આવે છે. તો એટલા માટે મિત્રો કે અહીંયા સાવજ એટલે સિંહ જે છે, અહીંયા તમને રાતના સાત વાગ્યા પછી આવો તો કદાચ તમને રોડ વચ્ચે પણ આટા મારતા જોવા મળે એવા પણ કિસ્સા છે મિત્રો. બાકી વાડીઓમાં ને આ બધે તો હોય છે આ બધું ડુંગરામાં. તો આ સાવજ ભૂમિ બાજુ આપણે જઈએ અને જવાનું છે ક્યાં, બન્યા રહેજો મારી સાથે. હું તમને બતાવવાનો છું આપણે ક્યાં જઈએ છીએ. બાકી જેસર બાજુ જાવી છે મિત્રો, ત્યાંથી આગળ આપણે જવાનું છે. તો બન્યા રહો વિડીયોની અંદર છેલ્લે સુધી. બાકી બતાવવું જો તમને આ બધો નજારો, સરસ મજાનું વાતાવરણ છે, કારણ કે વરસાદી વાતાવરણ છે એની અંદર જઈએ આપણે. તમને રોડની પણ મોજ કરાવવાનો છું. તો રોડ પણ આપણે બતાવું તમને એના રસ્તાને. બાકી જઈએ મિત્રો આગળ, બન્યા રહેજો. બાકી જો મિત્રો, આ રીતનું આખું વાતાવરણ છે. સામે તમે જો જોવો છો હસ્તગીરી છે ને, હા, એનો ડુંગર છે મિત્રો, હસ્તગીરી પર્વત. અને જો આ બાજુ આવું કંઈક વાતાવરણ આપણને જોવા મળે જો. અને આવી છીએ આપણે આ રસ્તાથી આગળ મિત્રો. પવન થોડોક છે અત્યારે, કારણ કે વરસાદી જેવું માહોલ છે એટલે. બાકી મારો અવાજ કદાચ તમને ઓછો આવતો હશે મિત્રો, પણ બાકી આ મોજ તમને કરાવું જો રસ્તાની. આ બાજુના બધા વાતાવરણ તમને મિત્રો મસ્ત અત્યારે જોવા મળશે, એકદમ હરિયાળું છે. બતાવું તમને આગળ એ કઈ રીતનું આવે છે, જો બધા. તો જો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે આ જેસરની અંદર અને આવી કંઈક અહીંની આ બજાર આપણને જોવા મળે છે મિત્રો. પવન અત્યારે વધારે છે એટલે અવાજ મારો કપાતો હશે. બાકી જો આ રીતની આખી બજાર છે આ જેસરની. સીધે સીધા તમે જાશો તો બસ સ્ટેન્ડ આવશે. આપણે આ બાજુ જવાનું છે સાવરકુંડલા બાજુ, એટલે અહીંથી આપણે વળી જશું. બાકી જો આ રીતનું છે આ જેસર, અહીંથી આપણે વળી જવાનું છે અને જવાનું છે અહીંથી આગળ મિત્રો. તો જઈએ. બાકી જો આ બધું તમને બતાવી દઉં, આ રીતનું છે કંઈક. આ ભાવનગર જિલ્લાનો તાલુકો છે જેસર, અગાઉ મેં કીધું એમ. અને આ રીતનું અહીંયા જોવા મળે છે. ચાલો મિત્રો, ધીમે ધીમે આપણે આગળ અને બતાવું તમને, બન્યા રહેજો ખાલી. જો આ બાજુ જાવીશું.
તો જો મિત્રો, જેસરથી આપણે આગળ નીકળી ગયા છીએ અને હવે તમને જણાવી દઉં કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ. તો મિત્રો, આપણે જવાનું છે કેદારિયાની અંદર. ત્યાં મિત્રો વોટરફોલ છે, જળધોધ, અને તમને બતાવવાનો છું કઈ રીતનું છે ત્યાં બધું. તો બન્યા રહેજો. આપણે જઈએ છીએ આ કેદારિયા બાજુ મિત્રો. થોડુંક સાવરકુંડલા પણ આવી જાય છે, તો એ બધું તમને બતાવવાનું છું. બાકી આ રસ્તા જો, આપણે જેસરથી આગળ આવી ગયા, આવું બધું છે. ચાલો જઈએ આપણે ત્યાં. તો જો મિત્રો, આ જે રોડ આમ જાય છે એ સાવરકુંડલા બાજુ જાય છે. આ સીધે સીધા રોડે તમે સાવરકુંડલા બાજુ જઈ શકો છો અને આ બાજુ જેસરવાળો રોડ છે મિત્રો. અને આપણે આવ્યા છીએ આ જેસરવાળા રોડેથી. તો ત્યાંથી તમે થોડાક દસક કિલોમીટર આગળ આવો એટલે જો અહીંયા એક બોર્ડ આવી જાય છે, કેદારિયા ધોધ, કેદારનાથ મહાદેવ, મુકુંદ શિવ ધામ આશ્રમ કેદારિયા. મિત્રો, ત્રણ કિલોમીટર જેવું છે. આ રસ્તેથી તમે ઉતરી જશો એટલે ત્રણ કિલોમીટર જેવા અંદર જશો એટલે તમને આ કેદારિયા ધોધ આવી જશે મિત્રો. બાકી સાવરકુંડલા બાજુથી આવો તો આ બાજુ તમારે આવવાનું છે અને જેસર બાજુ આવો તો આ સાવરકુંડલા રોડ જેસરવાળો લઈ લેજો મિત્રો. તો અહીંથી ત્રણ કિલોમીટર અંદર જતા રહેજો, ત્યાંથી તમે ત્યાં ધોધ જઈ શકો છો મિત્રો. અને આ ધોધ એવો છે કે ત્યાં તમે નાહી શકો છો. બાકી મિત્રો, બીજા ધોધ એવા છે કે જ્યાં તમને એ ધોધ સામેથી દેખાતો હશે, પરંતુ તમે એના પાણીની અંદર નાહી નહીં શકો. પરંતુ આ ધોધે તમે નાહી શકશો, સરસ મજાનો છે. તો ચાલો આપણે જઈએ ત્યાં અને બતાવું તમને ત્યાં જઈને, બન્યા રહેજો. તો જો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે આ કેદારિયાના ધોધે. અને તમે જે સાવરકુંડલા રોડેથી આગળ આવો છો ત્યારે મિત્રો વચ્ચે એક બોર્ડ આવી જાય છે, થોડુંક દસેક કિલોમીટર આગળ આવશો એટલે, અને ત્યાંથી તમે વળી જશો એટલે ચાર પાંચ કિલોમીટર અંદર છે. અને અહીંયા આ રીતનું પાર્કિંગ છે, ગાડી તમે મૂકી શકો છો. અને જો આ ડુંગરોની વચ્ચેથી આપણે જવાનું છે. આ કેદારિયા ધોધ તમને બતાવું ત્યાં જઈને. જુઓ, બાકી અહીંયા પણ મહાદેવનું મંદિર છે ને એવું છે. જુઓ.
તો જો મિત્રો, આપણે આ પહોંચી ગયા છીએ આ જ્યાંથી ધોધનું પાણી પડે છે ને એ જગ્યાએ, અને આ રીતનું છે કંઈક. અહીંયા ઉપરથી આ ડુંગરામાંથી પાણી પડતું હોય છે. જો આ રીતના ઉપર બધા ડુંગરા છે અને આ બાજુથી આખું પાણી આવતું હોય છે, જો આ બાજુ. અને આ મેં તમને જે બતાવ્યું એ શંકર ભગવાનનું મંદિર છે, કેદારનાથ મહાદેવનું મંદિર છે. અને આ ઉપરનો વિસ્તાર છે અને નીચેનો આખો ધોધ પડે છે મિત્રો સામે પાણીનો. જો ત્યાં પાણી ભરેલું છે ત્યાં, અને આ રીતની આખી ડુંગરમાળા છે અને એની વચ્ચે આવેલું છે આ કેદારનાથ મહાદેવનું મંદિર મિત્રો. જો તો મિત્રો, આવું હતું આપણું કેદારનાથ મહાદેવનું મંદિર અને કેદારિયા ધોધ. જો વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો ખાસ કોમેન્ટ પણ નાની એવી કરી દેજો, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય કેદારનાથ. તો મિત્રો આ જગ્યાએ તમે આવી શકો છો, સાવરકુંડલાથી પણ આવી શકો છો અને ભાવનગર બાજુથી પણ આવી શકો છો. કેદારનાથ મહાદેવ એવું લખજો મિત્રો, કેદારનાથ ધોધ લખશો તો નહીં આવે. તમારે જો ગૂગલ મેપની અંદર જોવું હોય તો કેદારનાથ મહાદેવ એવું લખશો તો એ આવી જશે મિત્રો. બાકી વિડીયો કેવો લાગ્યો એ પણ તમને જણાવી દેજો મિત્રો. મળીએ છીએ મિત્રો નેક્સ્ટ લોકેશન સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આવજો મિત્રો, મળીએ છીએ આગળ.